Doctor Babasaheb Ambedkar Open University.
Doctor Babasaheb Ambedkar open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું ડૉક્ટર વિનોદ માજીરાના. નમસ્તે વિદ્યાર્થી મિત્રો. આજે આપણે મુખ્ય વિષય સંસ્કૃતના પેપર 5, જેમાં પેપરનું નામ છે અલંકારશાસ્ત્ર અને નાટ્ય સાહિત્ય. વિદ્યાર્થી મિત્રો, જેમાં વિભાગ 4, તેનું નામ છે કાલિદાસ વિરચિત વિક્રમોર્વશીયમ્ અંક-2. તેમાં આજે આપણે એકમ 3 વિક્રમોર્વશીયમ્ અંક-2ના સંસ્કૃત કથાવસ્તુ અને શ્લોક 15થી 18 સુધીનો અભ્યાસ કરીશું. જેમાં ચિત્રલેખા નન્નુ પ્રથમમ, અહીં વિક્રમોર્વશીયમ નાટકના બીજા અંકના 15મા શ્લોક પછીના જે સંવાદથી, જે શ્લોક પછીના સંવાદથી શરૂ કરીને અંકની સમાપ્તિ સુધીના અંશનો સમાવેશ આ બીજા એકમમાં થયો છે. દિવ્યાંગના ચિત્રલેખા પુરુરવા અને વિદૂષક સમક્ષ પ્રગટ થાય છે, ત્યારે તેના અલૌકિક પ્રભાવથી વિદૂષક વિસ્મિત થઈ જાય છે અને ચિત્રલેખા ઉર્વશીનો સંદેશ રાજાને કહી સંભળાવે છે. પુરુરવા ઉર્વશીનું પ્રત્યક્ષ દર્શન ઈચ્છે છે. ઉર્વશી પ્રગટ થઈને મહારાજનો જય જયકાર કરે છે, ત્યારે રાજાને લાગે છે કે પોતે ધન્ય છે, કેમ કે ઉર્વશીએ આ અગાઉ ઇન્દ્ર સિવાય કોઈનો પણ જયકાર પોતાના મુખેથી ઉચ્ચાર્યો ન હતો. બંને પ્રેમીઓ વચ્ચે કંઈક સંવાદ થાય તે પહેલાં જ ઉર્વશીને સ્વર્ગમાં ગમન કરવાનો અને તે અંગે દેવદૂતોની વાણી સંભળાય છે અને ચિત્રલેખા તથા ઉર્વશી રાજાની અનુમતિ લઈ પૃથ્વી છોડીને જતી રહે છે. ઉર્વશી વિયોગથી ખૂબ જ સંતપ્ત પુરુરવા ભોજપત્ર પરના ઉર્વશીના પ્રેમપત્રને ફરીથી વાંચવા ઈચ્છે છે, પણ વિદૂષકે તે ભોજપત્ર જાણે કે ખોઈ નાખ્યું હોય એમ ખોવાયેલું ભોજપત્ર કોઈના હાથમાં ન આવી જાય તે માટે પુરુરવા અને વિદૂષક તેની શોધખોળ કરે છે. ત્યાં નિપુણિકા સાથે ઔશનરી આવી પહોંચે છે અને ભોજપત્રને લઈને મહારાજ સમક્ષ ઉપસ્થિત થાય છે. ભોજપત્ર વિષયક ઔશીનરીના પ્રશ્નોના જવાબ પુરુરવા આપી શકતો નથી. ઔશનરી ખૂબ જ ગુસ્સે થઈને ત્યાંથી જતી રહે છે. આ એકમમાં સ્વીકારવામાં આવેલા અંશમાં પુરુરવા અને ઉર્વશીનું પ્રત્યક્ષ મિલન અને ત્યારબાદ રાણી ઔશીનરીના પ્રમદવનમાં આગમનનું કથાનક નિરૂપિત થયું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિદૂષકના જો મુખ દ્વારા જે પ્રસ્તાવ મૂકવામાં આવેલા વાક્યોથી રમૂજનું તત્વ અહીં ઉમેરાયું છે. ત્યારબાદ આપણે તેનું સંસ્કૃત અને ભાષાનુવાદ જોઈશું. તો અહીં ચિત્રલેખા કહે છે કે નન્નુ પ્રથમમ મેઘરાજ દૃશ્યતે પરચાદ વિદ્ય લ્યુરતા. અર્થાત ચિત્રલેખા કહે કે અરે, પ્રથમ વાદળોના સમૂહ દેખાય છે, પછી વીજળી. વિદૂષક કહે છે, અપવાર્યમ કથમ નૈશમ વર્ષી તસ્યાસ્ત્ર ભવત્યા અભિમત્તા સહચરી. અર્થાત વિદૂષકે કહ્યું કે બાજુમાં શું આ ઉર્વશી નથી? તેની પ્રિય સખી છે. ત્યારે ચિત્રલેખા ઉવાચ ઉર્વશી મહારાજમ શિરસા પ્રણમ્ય વિજ્ઞાપયતિ. અર્થાત ચિત્રલેખાએ કહ્યું, મહારાજને મસ્તકથી પ્રણામ કરીને ઉર્વશી વિજ્ઞાપન કરે છે. ત્યારે રાજા કહે છે, કિમા જ્ઞાપયતિ? અર્થાત રાજાએ કહ્યું, શું આજ્ઞા કરે છે એમ પ્રશ્નાર્થ કરે છે. ત્યારે ચિત્રલેખા કહે છે, મમ સુરારી સંભવે દુર્જતિ મહારાજ એવ શરણમ આશિત સા અહમ તવ દર્શનમ સમુપથેન મદનેન બલવદ્ધામનામ ભૂયો અપી મહારાજેન કંપયતિ. અર્થાત ચિત્રલેખા કહ્યું, દૈત્યોથી સંભવેલી પીડામાં મહારાજ મારા રક્ષક બન્યા હતા, તો તમારા દર્શનથી થતી તીવ્ર કામ પીડાવાળી મને મહારાજે ફરીથી કૃપાપાત્ર બનાવી. રાજા કહે છે, ભદ્રમ મુખી, અર્થાત હે કલ્યાણી, પર્યત્સુકામ કથયસી પ્રિય દર્શનામ તામ માર્તમ ન પશ્યસી પુરુર્વંશમ તદર્થે. અર્થાત સાદરનો અભ્યુભ્યો પ્રણય સ્મરયસ્ય તપ્તેન તપ્તમ યશા ઘટનાય યોગ્યમ. અહીં 16મા શ્લોકમાં રાજા એવું કહે છે કે તે પ્રિય દર્શનાને તું પ્રેમ વિહવલ કહે છે, પણ તેને માટે સંતપ્ત પુરુરવાને તું જોતી નથી. અનંગની અમારામાં આ યાચના સરખી છે. ગરમ લોઢું જેમ તપાવેલા લોખંડ સાથે જોડવા યોગ્ય છે, તેમ ચિત્રલેખા ઉર્વશી ઉત્પ્યતે સખી એહી તો અપી નિર્દયત્યમ મદનમ દ્રષ્ટા પ્રિયતમ અસ્ય તે દુષ્યસ્મિ સુરમ વૃત્તા. અર્થાત ચિત્રલેખાએ કહ્યું ઉર્વશી પાસે જઈને કે સખી, ચાલ, તારા કરતાં પણ અનંગ તેમના પ્રત્યે વધુ નિર્દય છે એમ જાણી તારા પ્રિયતમની હું દૂતી થઈ છું. ત્યારે ઉર્વશી એના જવાબમાં કહે છે, તિરસ્કરિણીમ અપનીય, અર્થાત અહો લઘુ ત્વયોજ્યતસાસ્મિ. અર્થાત ઉર્વશીએ જણાવ્યું કે તિરસ્કરિણીની દૂર કરી, અરે તે તો મને એકદમ ત્યજી દીધી. ત્યારે ચિત્રલેખાએ કહ્યું, ઈ તો મુહૂર્ત તર્જ્યાસ્યામી કા કામુજ્યસ્યતીતિ આચારમ તાવત પ્રતિ પદ્યસ્વ. ચિત્રલેખા જણાવે છે, ક્ષણ માત્રમાં જ જણાશે કે કોણ કોને ત્યજે છે, ત્યાં સુધી આચાર પાલ એમ જણાવ્યું. ત્યારે ઉર્વશી ઉવાચ રાજાનમ મુપ્યતે સર્વિનમ જયતો જયતો મહારાજ. અર્થાત ઉર્વશીએ કહ્યું કે રાજા સમક્ષ જઈને લજ્જાપૂર્વક શરમાલથી મહારાજનો જય થાઓ, મહારાજનો જય થાઓ. ત્યારે રાજા કહે છે, સુંદરી, અર્થાત કે હે સુંદરી, મયા નામ જીતમ ઈસ્ય ત્વયાયમ સમુદ્રિયતે જય શબ્દ સહસ્ત્રાક્ષા આગતઃ પુરુષાંતરમ. અર્થાત અહીં રાજા જણાવે છે કે ઇન્દ્ર સિવાય બીજા કોઈ પુરુષે માટે ન ઉચ્ચારેલો જય શબ્દ આજે જેને માટે તે ઉચ્ચાર્યો તેમાં મારો સાચે જ જય થયો છે. એમ કરીને રાજા અહીં હસ્તે ગૃહિત્વેના ઉપવેશયતિ, અર્થાત હાથ પકડીને તેને બેસાડે છે. પછી વિદૂષક જણાવે છે કે ભવતી રાજ્ઞઃ પ્રિયવયસ્યો બ્રાહ્મણઃ કિમ ન વદ્યતે. અર્થાત વિદૂષક કહે છે, બહેનજી, રાજાના પ્રિય મિત્ર વિપ્રને કેમ પ્રણામ કરતા નથી? આમ પ્રશ્નાર્થ કરે છે. ત્યારે ઉર્વશી કહે છે, સસ્મિતમ પ્રણમતી. ઉર્વશી સ્મિત સાથે તેને પણ પ્રણામ કરે છે. ત્યારે વિદૂષક ઉવાચ સ્વસ્તિ ભવત્યય. વિદૂષક કહે છે, કલ્યાણ થાવો આપનું. અને ત્યારબાદ નેપથ્ય એટલે કે પડદામાંથી અવાજ સંભળાય છે. અહીં દેવદૂત ચિત્રલેખે ત્વરેત ઉર્વશીયમ, ઉર્વશીને ઉતાવળ કરવા જણાવે છે. ત્યારબાદ મુનિના ભરતેન યહ પ્રયોગો ભવતી સ્વષ્ટ રસાશ્રયો નિયુક્તઃ લલિતામ અભિનયમ તમ અદ્ય ભર્તા મરુતામ દ્રષ્ટુમ મનાઃ.
સ લોકપાલઃ, અર્થાત અહીં 18 નંબરના શ્લોકમાં એવું કહે છે દેવદૂત, ભરત મુનિએ 8 રસવાળા નાટકનો જે પ્રયોગ તમને બધાને શીખવેલો તે સુંદર અભિનયવાળો પ્રયોગ લોકપાલોના સાથે રહીને દેવાધિદેવ ઇન્દ્ર આજે જોવા ઈચ્છે છે. અહીં સર્વે કર્ણમ દદાતી ઉર્વશી વિષાદમ નાટયતી. અહીં બધા જ કાન માંડીને તે સાંભળવાનો ઉર્વશી વિષાદનો અભિનય દાખવે છે. ચિત્રલેખા શ્રુતમ પ્રિય સખ્યા દેવદૂતસ્ય વચનમ અનુમાન્યતામ મહારાજ. અર્થાત ચિત્રલેખા દેવદૂતની વાણી સખીએ સાંભળીને મહારાજની અનુજ્ઞા માગ. ત્યારે ઉર્વશી જણાવશે, નાસ્તિમ મે વાક. ઉર્વશી કહે છે, હું બોલી જ શકતી નથી. ત્યારે અહીં ચિત્રલેખા જણાવે છે, મહારાજ પરસોયમ જનઃ તન મહારાજેના અભ્યમ અનુજ્ઞાય ચ દેવેશ્વ પરાધ્ય આત્માનમ કર્તુમ. અર્થાત ચિત્રલેખા કહે છે, મહારાજ આ પરાધીન છે, તેથી મહારાજની રજા મળતા દેવો પ્રત્યે તે નિરઅપરાધીન બનવા ઈચ્છે છે. ત્યારે રાજાએ કહ્યું, કથમ ચિદ્વ વયસ્થાનાસ્મિ ભવત્યો શરીરમ નિયોગમ પ્રત્યમ સર્મત્યમ જનઃ. રાજાએ જણાવ્યું કે મુશ્કેલીથી શબ્દો ગોઠવીને હું આપના સ્વામીની આજ્ઞા સામે થવા અસમર્થ છું, પણ મને સંભાળજો. ત્યારે ઉર્વશી જણાવે છે, વિયોગ દુખામ રૂપયતી સહ સખ્યા નિષ્ક્રાંતા. અર્થાત અહીં ઉર્વશી કહે છે કે વિયોગનું દુઃખ દાખવતી સખી સાથે જાય છે. અને ત્યારે રાજા સન્નિહિ શ્વાસમ, અર્થાત સખે વૈયર્થયમ ઇવ ચક્ષુષઃ સંપ્રતિ. રાજા જણાવે છે નિશ્વાસ નાખીને, મિત્ર હવે આંખો જાણે કે નકામી થઈ ગઈ હોય એવું લાગે છે. ત્યારે વિદૂષક કહે છે, પત્રમ દર્શયિતુ કામઃ નન્વે તત ઇત્યાર્ધેક્ય આત્મગતમ હાધિક હાધિક ઉર્વશી દર્શનીયમ વિસ્મય તેન માયા તદભુર્જમ પત્રમ ભ્રષ્ટષ્ટમ અપી હસ્તા પ્રમોદેન ન વિજ્ઞાતમ. અર્થાત વિદૂષક જણાવે છે કે ભુજપત્ર દર્શાવવા ઈચ્છતો, અરે આ વાક્ય અડધું બોલીને તે સ્વગત થઈ જાય છે અને અરે રે, હાથમાંથી ભુજપત્ર પડી જવા છતાં ઉર્વશીના દર્શનથી વિસ્મિત બનેલા મને ખબર પણ ન પડી. ત્યારે રાજા જણાવે છે, ભદ્રમ કિમપી વક્તુમ કામ ઐવ. રાજા કહે છે, ભાઈ તું શું કહેવા માગે છે? જતો હતો. ત્યારે વિદૂષક કહે છે, મા ભવાન અંગાની મુજ્જતુ દૃઢમ ખલુ ત્વયી બદ્ધ ભાવોર્વશીમ ન સેતોગતમ અનુરાગમ શિથિલયતિ. ત્યારે વિદૂષક એવું કહે છે કે આપ નિરાશ ન થતા, ઉર્વશીને તમારા પ્રત્યે આસક્તિ છે, તેથી આટલે પહોંચ્યા બાદ તે સ્નેહ ઓછો નહીં કરે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે 15થી જે 18 નંબરના શ્લોક અને સંસ્કૃત કથા વસ્તુ તથા તેનો ભાષાનુવાદ આપણને જોયો. ત્યારબાદ અન્ય લેક્ચરમાં આગળનો આપણને અભ્યાસ કરીશું. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।